જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું પતિ પત્ની ઓર વો ના કિસ્સાના કરુણ અંજામની. જી હા, લગ્નેતર સંબંધો એકી સાથે અનેક પરિવારોને બરબાદ કરી નાખે છે, તેનું જીવંત ઉદાહરણ સામે આવ્યું છે છોટાઉદેપુર જિલ્લામાંથી. સુખી દાંપત્ય જીવનના ફળ સ્વરૂપે સંતાન પ્રાપ્તિ બાદ પત્નીના પરપુરુષ સાથેના અનૈતિક સંબંધોએ એક માસૂમના માથેથી તેના પિતાની છત્રછાયા છીનવી લીધી. વૃદ્ધ માતા પિતાની વૃદ્ધ અવસ્થાની હાથ લાકડી સહારો છીનવી લીધો. સાથે પરપરિણિત સ્ત્રી સાથેના અનૈતિક સંબંધોને લઈ સામે પરિવારની પરિણીતાના જીવનમાં પણ ભૂકંપની સ્થિતિ પેદા થઈ અને એકી સાથે અનેક પરિવારનો માળો વિખેરાઈ ગયો. સમગ્ર મામલાની વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર તાલુકાના ચોકડી ગામના પટેલ ફળિયામાં રહેતા ગોવિંદભાઈ કાદવાભાઈ રાઠવાએ છોટાઉદેપુર પોલીસ મથકમાં નોંધાવેલ ફરિયાદ મુજબ તેમની ઘડપણની લાઠી સમાન તેમના દીકરા ગાંગુલીના સુખી દાંપત્ય જીવનના પરિણામ સ્વરૂપે એક સંતાન છે અને તેમનો પુત્ર ગાંગુલી પોતાના પરિવારના ગુજરાન માટે ભરૂચની કપાસની એક ખાનગી કંપનીમાં ટ્રેક્ટર ચાલક તરીકે કામ કરવા ગયો હતો. ત્યાંથી જ્યારે ઘરે પરત આવ્યો ત્યારે તેની પત્નીએ જે વાત કરી એ સાંભળી દુનિયાનો કોઈ પણ વ્યક્તિ હોય તે રોષે ભરાય એ સ્વાભાવિક છે, આવેશમાં આવે તે સ્વાભાવિક છે. ગાંગુલીની પત્નીએ પોતાના અન્ય પુરુષ સાથેના સંબંધોનો તેના પતિ સામે એકરાર કરતા પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો અને પતિ ગાંગુલીને લાગી આવતા તેણે ઘરમાં પડેલ ઘાસમાં છાંટવાની દવા ગટગટાવી લીધી અને ત્યારબાદ પોતાની પત્નીના પ્રેમી કંદુ તેજલાભાઈ રાઠવાના ઘરે જઈ તેને પોતાની સાથે પોતાના ઘરે તેડી લાવી પોતાની પત્ની સમક્ષ ઊભો કરી કહ્યું, હવે તમે બંને રહેજો, હું જાઉં છું. અને ત્યારબાદ દવા પીધી હોવાને લઈ ગાંગુલીની તબિયત લથડી હતી. જોકે પોતાના પતિની હાલત બગડી હોવા છતાં પત્ની ત્યાંથી રવાના થઈ ગઈ હતી. પુત્રનો જીવ બચાવવા ગાંગુલીના પિતાએ એકસો આઠ બોલાવી તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા, જ્યાં સારવાર દરમિયાન ગાંગુલી રાઠવાનું મોત નીપજ્યું હતું. પુત્રવધુના પરપુરુષ સાથેના આળા સંબંધોને કારણે પોતાના યુવાન પુત્રને દવા પી આત્મહત્યા કરવા માટે મજબૂર કર્યાનો આરોપ લગાવ્યો છે. મૃતક ગાંગુલી રાઠવાના પિતા ગોવિંદભાઈ રાઠવાની ફરિયાદને લઈ પોલીસે ભારતીય ન્યાય સંહિતાની બે હજાર ત્રેવીસની કલમ એકસો આઠ ચોપન મુજબ ગાંગુલીની પત્ની અને તેના પ્રેમી કંદુ તેજલા રાઠવા સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરિત કરવા અંગેનો ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારો છોકરો હતો ગાંગુલી ગોવિંદ, અને એની બૈરી અને આ જેલો હતો કપાવાનો અને ભરૂચ ટ્રેક્ટર હાંકવા એકતા કંપનીમાં.
કપાસ
એકતા કંપનીમાં ગયો હતો અને ત્યાં જેલો અને ત્યાંથી આવ્યો ઘરે. તો એની બૈરી શું કીધું કે અમારે હવે જૂનું હતું એ સેટિંગ ચાલુ થઈ ગયું ને પાછો તું શું કરવા ઘરે આવ્યો એમ, અને કયું જૂનું તે ચાલુ થઈ ગયું એમ. તો કે કંચનભાઈ કંદુ એની જોડે મારે પાછું ચાલુ થઈ ગયું એમ એમ કીધું.
કંદ કંદ
એટલે હેલો કંઈક બે હોટા પોકડિયાના મારી દીધેલા. હા, પછી એનાથી પછી ના એ કંચનભાઈનો બાપ અહીંયા કહેવાયો કે આ રીતનો ના રીતનો સાચું બનાવશે કે કઈ રીતનું છે એમ કીધું, અને અને ધાક ધમકી આપવા અહીંયા આવ્યો હતો એ.
અને અમને ધમકી આવી. કંદુભાઈ કંદુભાઈ કંદુભાઈના ફાધર ધમકી આવે.
હા, કંદુભાઈના ફાધર. પછી આ દવા પી લીધી એના કહેવાથી કે એ હું કીધું એ મને ખબર નહીં, પણ એનો બાપો આવ્યો અને વાત કરી અને આ આ હકીકત એને આ તો જાણ કરી દીધેલી એને કે કંચનભાઈ મને આ રીતનું કરાયું.
એના
આ અમારા છોકરાને આ દવા પીધી અને એની પત્ની પછી શું કર્યું, દવા પીધી એટલે અમે કેમ કે દવાખાનામાં લઈ જવા માટે અમારે કોઈ બી સારવાર તો કરવી પડે, તો એની પત્ની એ હો ના મોત થઈ ગઈ, બોડેલી છે. પોલીસ ફરિયાદ એકસો આઠ ને કરેલો.
એકસો આઠ ને ફોન થયેલી ફરિયાદ
હા, ફરિયાદ આવે અમને આજે એફઆઈ કરીએ ત્યાંથી કાર્યવાહી એટલે બીજું કઈ નહીં, અમારે કાયદેસરની કાર્યવાહી કરવાની છે.
ફરિયાદ કાલે વેપાર કર્યો કાયદેસરની કાયદેસરની કાર્યવાહી કરો. એટલે એક કાયદેસર
કાર્યવાહી થવી જોઈએ કે આવીને છોકરી છે, એક છોકરી છે, એનું તો હવે કશું નહીં જોઈએ. મારા છોકરાને છોકરી છે એનું કંઈક વર્તન મળતું જાય એ રીતનું કરો.
એ નહીં.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.